હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. અને ખાસ તો એક મિત્રો, જે ચાર લોકોના મોત થઈ ગયા, તો એમને પહેલાં તો આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ઓમ શાંતિ અને ભગવાન તેમના જીવનને તેને શાંતિ આપે. અને ખાસ કરીને કરણસિંહનો આખા ગુજરાતમાં આપઘાત લાગ્યો છે. અને કરણસિંહ વિશે બેચરભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે તમે જોઈ લો. જય માતાજી, બસ આટલું જ.
અમારા જીગરજાન, અમારા ચામુંડા સાઉન્ડના ઓપરેટર, અમારા ખાસ પરમ મિત્ર માલિક આ સાઉન્ડ, ઘણું બધું દિલમાં એમને દુઃખ છે પણ કોઈને કહી શકતા નથી. અમારા ચામુંડા સાઉન્ડ ઓપરેટર ખાસ એમના માટે ગાવું છે ત્યારે. દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ યાલી દો પ્રાણ અર્પણ છે. ગગાભાઈ દોસ્ત નહીં તું મારું દર્પણ છે, દોસ્ત નહીં તું મારું દર્પણ છે, મારો જીવ યાલી દો પ્રાણ અર્પણ છે. અરે કુટુંબ પરિવારમાં ઘણા છે લોકો. દિલ.